વલસાડ હોમગાર્ડ જિલ્લા કમાન્ડર કચેરી ખાતેથી આજ રોજ મહારાષ્ટ્ર ખાતે યોજાનાર ચૂંટણીને લઈને બસો પચાસથી વધુ હોમગાર્ડની યુનિટને ચૂંટણી બંદોબસ્ત માટે રવાના કરાઈ, જેમાં પાંચ હોમગાર્ડ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. મહારાષ્ટ્ર રાજ્યમાં આગામી તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ વિધાનસભાની ચૂંટણી યોજાવાની હોવાથી ગુજરાત હોમગાર્ડની વડી કચેરીના આદેશ અનુસાર ચૂંટણી બંદોબસ્ત માટે વલસાડ હોમગાર્ડ જિલ્લામાંથી કુલ બસો પચાસ હોમગાર્ડ તેમજ પાંચ તાલુકા માનદ અધિકારીઓ તેમજ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર અને હોમગાર્ડ તાલીમી અધિકારી સહિતના જવાનોનો કાફલો લક્ઝરી બસો દ્વારા વલસાડથી રવાના કરાયો છે. આ વલસાડ જિલ્લાના હોમગાર્ડ જવાનો મહારાષ્ટ્રના ધુળે જિલ્લામાં બંદોબસ્ત પૂરો પાડનાર હોવાનું જાણવા મળેલ છે, જે તારીખ સોળ નવેમ્બરથી એકવીસ નવેમ્બર સુધી ફરજ નિભાવશે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય.
આગામી વીસ નવેમ્બરે મહારાષ્ટ્ર રાજ્યની ચૂંટણી વિધાનસભાની યોજાવા જઈ રહી છે. તેમાં ગુજરાતમાંથી દસ હજાર જેટલા હોમગાર્ડ જવાનો પોતાની ફરજ બજાવવા જઈ રહ્યા છે. તેના સાથે બસો અધિકારીઓ બી પોતાની ફરજ બજાવશે. તે અર્થે મહારાષ્ટ્ર રાજ્યના ધુલે જિલ્લામાં વલસાડ જિલ્લામાંથી અઢીસો હોમગાર્ડ જવાનો તેમજ પાંચ અધિકારીઓની ટીમ પણ આજ રોજ રવાના થવા જઈ રહી છે. તેઓ સોળ તારીખ સોળથી તારીખ એકવીસ દરમિયાન પોતાની ચૂંટણીમાં ફરજ બજાવશે.